આવશે. કુંડી છે મારી, ત્યાંથી પાણી આ ચરીમાં જશે, ચરીમાંથી જશે જશે સામે સામે ખેતર. હમણાં જ તમને મેં કુંડી બતાવી તે પાણી અહીંયાથી આવશે. આ પાણી હવેમાં ધીરે ધીરે આવવા માંડ્યું છે. એ ત્યાં સામે કુંડી છે, થોડું મંદિર એવું છે નાનું એવું.
હમણાં જ તમને મેં કુંડી બતાવી હતી, પાણી અહીંયાથી આવશે. આ પાણી હવેમાં ધીરે ધીરે આવવા માંડ્યું છે. એ ત્યાં સામે કુંડી છે, થોડું મંદિર એવું છે નાનું એવું, એ મંદિર પાસે કુંડી છે. હા, દેખાઈ રહી. હા, એ ત્યાંથી પાણી આ ચરીમાં ધીરે ધીરે ધોરિયામાં આવી રહ્યું છે. હવે ધીરે ધીરે આ આપણી મકાઈ આવી ગઈ છે. આપણું આ ખેતર છે, સામે આખું છેક સુધી દેખાય ખેતર છે આપણું. અને મકાઈનો પાક સારો એવો છે, સારી મકાઈ છે. જો અને એનો મકાઈનો ગ્રોથ જોઈ લો, મકાઈમાં કંઈ ખામી છે નહીં. અને આવા નવા વીડિયો આપણે બનાવીશું. બધી અલગ અલગ ખેતીના છે, મકાઈના છે, મરચી, રીંગણી, ટામેટી, તરબૂચ બધું અમે કરીએ છીએ. આ અમુક સુકારો લાગે છે એટલે મને મને એવું લાગે છે કે આ મકાઈની અંદર કોઈ એવી ઈયળ ઘૂસી ગઈ છે, એટલે ગાભ મારા ઈયળ. એટલે એમને હજુ આપણે કોઈ પેસ્ટિસાઇડ દવા આપણે વાપરતા નથી, આપણે ઓર્ગોનિક કરીએ છીએ. અને ફરી વાર આપણે બીજા વિડીયોની અંદર આપણે મળીશું. કોઈક સારી એવી ખેતીનું આપણે જ આપણા જ ખેતરનું બનાવશું, બીજાના કોઈના ખેતરનું આપણે પ્રમોશન કરવું છે નહીં. એના માટે આપણે આ વીડિયો બનાવીએ છીએ. આપણને અપરના ખેતરના તમે મકાઈ જુઓ, એ એ ખેત એ મકાઈમાં અને આ મકાઈમાં અત્યારે કેટલો આપણે ગ્રોથમાં કેવું છે જુઓ. આ છે ને કંઈક બદલાવ છે ને મકાઈમાં, પણ આપણે ઓર્ગોનિક કરી રહ્યા છે ને, અને ઓર્ગોનિક છે ખેતી, એટલે આપણે કોઈ જાતની પેસ્ટિસાઇડ દવા મારતા નથી. Thank you. આપણે મળશું બીજા નેક્સ્ટ વિડીયોની અંદર.